બોલો,
લાકડા તો પટી જવા આયા.
મેં તમે કઈ કેમ તો થાય છે કોઈ આકડે અડાવશો નહીં, અડાવશો નહીં, તોય તમે અડવી નાખે બધા.
એટલે હું વળી કહું પડે હશે આ બાજુ વાડ બાડમાં.
મારે શું ઢાઢ જબર પડે નહીં હમણે, રાડામાં બગાડે નહીં આવ્યો પા.
હમ સાચી વાત.
હે, આ ઢાઢ જબર પડે ભાઈ હવે તો, એટલે
હા, આ આ ટાઈમે પાછી ઢાઢ પટી જ આવી જોઈએ, પણ હજુ પડે પાછી.
જબર પડે. જેમ કે જો ઉત્તરાયણના પંદર દાડે ચેવું આમ પટી જાતી હાવ, અને આ તો ચીવી આવે ચીવી પડે.
તો પછી ઓવે
આ ઢાઢ પડે એ સારું પાછું, જો રાયડામાં બગાડે નહીં હારો કે મચ્છી બચ્છી આ ફેર ઉડે, મચ્છી ના ઉડે આ ફેર.
ઓવે પણ લાકડાનું કોક કરવું પડશે આપણે.
લાકડું હા ઢાઢ પડે એટલે ચિયો આવતો તો છે હમણાં. જો ને તમે
ઓવે ચિયોક આવતો જ હશે. તાપો તાપો તાન કરી ચિયોક તો આવશે.
આટલું લાકડા તો યાર
એને લાકડા લેવા કોમ કેવું ચાલુ કોમ એવું
આ તો ઠંડી બહુ હે. એટલે શું કરો રા?
લુકડા તો વહર્યા
કેમ તે આટલું બધું દોઢું બોલો હો?
લુકડા તો તો તમને નહીં દેખાતું કે શું કરતા હશે?
તો તમને નહીં દેખાતું?
ચલાવ તાપું ઘડીક આજ તો યાર.
ચોકન તાપવાનું આખા જો લાકડા લઈ આવો, લાકડા પેલા.
ના ના, આ તાપન નહીં, આ લાકડા અમી લઈને આયા, લાકડા લઈ આવજો અહીં.
એટલે પણ લેવા જવું યાર, શાંતિ રાખો.
ના પણ ના ના મેળ જ ના.
ના ના પેલા લાકડા પછી બેહવાનું.
એક કામ કર, લાકડા સંપલ મેલ દો, હળો
જો
એટલે એટલે પણ યાર ક્ષેત્રમાં આવ્યો હો,
સંપલ મેલ દો. ના પણ
ઓવે જો ના
ઠરતો ઠરતો આવ્યો હો.
ના પણ શું
ના પેલા
પણ ઘડીક તો
કરવા પણ ના
લાકડા લઈ આવો.
યાર બેહવા દો.
અલા ઉભા થો ઉભા થો
ના પણ હા ના હા ઉભા
એટલે પણ ઘડીક તો બેહવા દો.
નહીં અલા નહીં બેહવા દેવા, પેલા લાકડા લઈ આવો.
ના ના
જો
અરે
લાકડા લઈ આવો તો હળો.
ઓવે જો
હા, બે ત્રણ લાકડા લઈ આવો.
જબર કરી છે તમે.
જો પેલી બાજુ વાડ હે, વાડ વાડ બાજુ લઈ આવો.
એટલે પણ ઘડીક તો બેહવા દો યાર.
જો
ના હા ના
નહીં બેહવા દો એમ ને તાર તમે
ના ના લાકડા લઈ આવો.
હા લાકડા લઈ આવો.
જો
હાલ પગ તો થપાડવા દો તાર.
એટલે આમ જો કોઈ ને તમે પાછું કમાવા પડશે ખોટા સાલા.
અલા પગે નહીં તપાડવા લો ને. લાવો સંપલ આલવો હે, સંપલ આલો
હા,
ઓય
હળગાઈ દે લાવો તાપવાનું
લે સંપલ તો યાર તાર જમી પહેરી હડકા ને તાર તાપ બધા થાય.
તો લેતા આવો લાક અમે તો લાકડા લા લેતા આવો તમે.
એક જ થાપે ને મખાતા થઈ જાઓ પા.
ઓવે
આ બંકો હાથનો છૂટો પા.
જવું પડશે.
એમ એમ આવી ગયા લેવા.
તાને જો કી તાપા
હા, આટલા લાકડા તો બહુ થઈ જાય. હવે તો તાપવા બેઠા દેહ થઈ દે. આ લાય લો લે લાકડો.
અલા શું આ શું લાયા લાકડા લાયા?
લાકડા તમાર જેવા લઈને આયા હો
તો પછી
લે લાકડા જ લાયા. હવે ઠરતા ઠરતા લાકડા નેટ લઈને આયા નહીં કહેતા કે લાકડા લાયા મેં.
તો
થોડીક વાર જ તાપવા દે આટલા લાકડામાં તો.
આટલા લાકડા શું થાય?
તો પછી
તો આ લાકડા ઉરા તો હું અમે તાપશો.
લીલા લાયા શું વળી?
એવું કોઈ ના હોય. હડો આ લીલા લઈને લાકડા લઈને
હુક્કત એટલે હુક્કત છે
તો પછી
આયા પા, જો કે હમો તમારો કર્યો.
યાર. તારે વાય તો યાર બહુ ઝાડવા આવે છે.
હા તમને મને લાગે એકદમ મગતા તમને ખવડાવવા જ પડશે, મને
એક તો ક્ષેત્રમાં આયા,
ઓવે
લાગે એવું.
એક તો ક્ષેત્ર
તાપો હવે તમાર જેવું કોણ થાય પાહું.
તાણે
હવે તાપશે જ નહીં. લાકડા લઈને આયા હતા
બોલ્યા લો લાકડા લઈને આયા. શું આવ્યું ખેતરમાં?
ખેતરમાં આયા કહું તો મારા હાર કુંડા આવે, કુંડા આવે.
હે
ખૂનથી બિયાતા નહીં,
એટલે આપણે બિયા તો છે જ નહીં.
બંધ થો હવે બિયા તને.
તમારું શરીર એવું છે એટલે કહું.
તાણે
એટલે એમ એમ નહીં યાર, વાઠા મારી મારીને આવતા હોય તારે અડધી રાતે.
તો ઠરો હો ચમ થથરો રે આટલા
બોલ્યા લો
ઠંડી તો આવે ના આવે,
મન લાજુ ફૂન ચેડે પડ્યું.
ફૂંડ બૂંડ આપણે ચીડે પડે જ નહીં.
ચમ ના પડે? અમે તો પેલી ફેર કને થોડા હતા હે, પેલી ફેર પટ્ટીઓ ભરતા આયા હતા ને હોપ સરતા સરતા.
ચાણે એ તો યાર મજબૂરી પર પટ્ટી ભરવી પડે.
હે કોઈ ના હોય ને બોલ્યા લો અમને ના થોડે.
તાર
આ ખાલી બોલવા વાળામાં જ છે ખાલી.
હારું હારું હવે તાપો તાપો હવે તાપો.
તમારા કોમ નહીં આ કરવાના.
એટલે શું કરો રે અલા?
આ ચિયો આયો બીજો લે.
નહર્યા હોય કેમ બેઠા ઊભું થાય લે આવતા પેલ બેહી
ઓછો આવે
એટલે તાપવા દો કે ટાઈટ પડે, તાપવા દો
ગયું વાળી
ઓછો આવે
ઘડીક. એટલે
ખસો હિનો કઈ
હેડમ
ઘડીક તાપવા દો કે યાર,
હેડ હેડ તાણે આ
હેડમ
એટલે ઘડીક તો તાપવા દો.
ઉબેટ
હેડમ ઓય અમે લાકડા લઈ લઈને આયા.
અલા શું હે લે આ એ લાકડા લઈ આય, લાકડા
એટલે તમે
ઓને લાકડા લઈને મેલ્યો
લઈ આય જાય
લઈને આવ્યા સાલ છે, તાપવા દો ઘડીક.
ના પણ ઓય તાપા જ નહીં દેવાના. આ તો પેલ બેસી ગયા છો પા
હા જો કે
તો પછી
મારા હોશિયાર નહીં તાપવા દે આજ તો.
નહીં તાપા દે હેડમ આયા જો કે
ના તાપા દે તારે
લાકડા લઈને આવ હેડો હું
તાપા બીજી.
તાણે
તમારે જે એક્ટિંગ કરી આ તો મને તો તમારે જે એક્ટિંગ કરી
હે આ ક્યાં ક્યાં હતા? એટલે ઓળખાણ પડી નહીં આપણે તો એમને કીધું હું જીવ લાગ્યું તું આમ તને.
આ પેલું મગન્યું હતું આજુ ઓય જો કે લાકડ લીધા વગર આયા પા કે તાપા દો.
તો પછી
મારા હોશિયાર લાકડા વાળા તો તાપવા દેતા નહીં. લેલા લાકડા લાયો.
અલા આ આ ઓયન જેવા જ લાકડા લઈને આયા પાહા.
તમે હોય જેવા લઈને આયા લો. તાણે
હવે લાય હારું બાપડે હવે તો આપે.
તમારે હવે પાંચ મિનિટ જ રહી પાહી.
એટલે ટાઢ નહીં યાર.
ઓય તમે તો બંધ જ થઈ ગયો.
પણ હજુ તો લાકડું યાર ઓરાનું નહીં આવ્યું અમારું.
ના એ તો પટી ગયું વાત કરો કઈ
એ તો અમાર નહીં જોવાનું,
હા
બોલ્યા લો લાકડું ઉલોણું નહીં
તમે તો એનથી ઓછા લઈને આયા પાહા.
તમે તો તાર નોખો તાપ કરે તાર પાસે.
તો જો કે તાન જો જો
કરો છો નોખો લા લા લાકડું પાહુ હાલ લાકડું બોલ્યા
પેટી લાવ પેટી.
તારા હળક છે નહીં, આ
ઓવે
તાણે
ઠાર પડ્યો હે એટલે કરતા તાપે દો.
ઓવે
ના ના પણ આ યાર લાકડું હજુ તો હગેરું તો કઈ પાસે જતા રહી.
તાણે ઓય ને
હા તાપવા દો હવે, શું આવું કરો?
બોલ્યા હાથાના છૂટા પા બંકા પા તો વાર નહીં કરતા. હું મખાતા કન્યા છે ખોટા સાલા
તમે ચી બાજુ ફરતા હતા?
અમે તો હું તો અત્યારે આપણે ગાયું આવે છે ને તે તગડવા ગયો હતો.
હા, એક કે ભૂંડી આવે છે ને એક કે ગાયું આવે. કરું તો કરું છું
ગાયું બહુ વખા પડાવે હે.
ઘરે
લાવી દો વાયર તારે કંજૂસી કરો ખોટી સાલી.
તો પછી
તાણે પૈસા કોઈ સાથે પૈસા સાથે બાંધી નહીં જવાના.
વાયરના ખોટા પૈસા ખર્ચવા,
અલા
પેલી ફેર હું ઉભા રહો અમે આ રતનજી બે અમે વાયર લાયા અમારા ચમ નહીં આવતા?
એટલે વાયરના ખોટા ખર્ચા કરવા,
અમારે ઓટો મારવા જવું પડે.
હા, અમે નહીં બેઠા સુખ શાંતિ
સાથે બાંધી ના જવું પડે, સાથે
એટલે વાયરનો
તો પછી
બાંધી નહીં જવાનું પૈસા.
ખર્ચો કરાય એના કરતા ઓટો મારી આવો હારો.
આ તો ચીકણાઈ વેળા બહુ કરે પા.
ચીકણી વેળા કરે સાચી વાત.
ઓવે
આ એમ કરે આ એને પેલી ફેર કીધું તું.
આ બેટા બોલતા નહીં.
એટલે લાઈટ બાઈટ આવી નહીં આવી જોતા હું પાણી મળવાનું હતું કવમ ચેક તો કરતા હું. ચેક તાપે રાતો તાપીને જવા દે, અમે પાંચ દસ મિનિટ વાર લાઈટ આવવાની.
ઠંડી બહુ પડે નહીં.
બહુ ઠંડી હાથ તો એટલે બહુ ઠંડી હો.
અલા હું તો આ તો તુમસે વિહારીને આવ્યો.
એ
શું લ્યા
એ
વિક્રમજી
એ ભાઈ શું હે લ્યા શું હે લાકડા લેતા.
વિક્રમજી લાકડા લેતા આવો, લાકડા પણ હું તો હાલ પાંચ મિનિટ બાદ જતો તમારો તમે એવો કયો બરોબર નો આંસુ બાળે એવો.
આપણે પેલા બે બોરી છે.
એટલે તમારા તો
તમે બોલો લ્યા.
ઓય ચોકણ આવે એ ઉભો થાઓ ઉભા થો એ ઉભા થો
એ લાકડા લે લેતા આવે વિક્રમજી, લાકડા લેતા આવો. તમે આટલું બધું બોલે લે.
એટલે એ આમાં લાકડા
ઉભા થો
પેલા બે મોટા નહીં બોલતા.
લેવા અમે લેતા આવજો.
અલા પણ હું હાલ પાંચ મિનિટમાં
લાઈ મોટા હે એને બેહવા દો.
ના
જતો રહું.
ઉભા થો લે ઓય ઓય કશું
લેતા આવો લેતા આવો, પાંચ મિનિટ તાપવું તો લેતા
પણ
નહીં ઓય લાકડા લઈને
આવજો.
તુલસો વિહારીને મારે પોણી મળે છે.
આવો.
ના ના લેતા આવજો.
ના ના
એ ઘડીક તાપીને જતા રહ્યા પા.
પણ ઘડીક બી હાલો, ઘડીક ઘડીક પાંચ મિનિટ.
ના ના ઓય લાકડા અમે લઈને આયા હન.
લાકડા મી લઈને આયા.
ના ના
હારું તો હું જતો રહતો નથી, તુલસો લઈને આવતો મારું વીરી ગયો.
હરીજી તમે
પેલા વાળા હુકાયરો લઈને આવતો તા, પેલા વાળા હુકાયરો જલ્દી લઈને આવતો
ના ના હા
હરીજી તમે ચોખ્ખો
રહેજે.
હું તો નહીં જાતો જો.
એમ કરે.
એ હરીજી માનતો જ નહીં.
અલા આ તો સમજતો હવે તમે કહો અમને લાકડા લેવા મેલ્યા હતા.
પણ ઈ મોટા હવે ઘડીક તાવે જતા રહે.
હવે બેહવા દો ને, બેહવા દો,
આ રતનજીએ મને મેલતા હતા, હવે મેલતા નહીં.
બેહવા દો ને.
શું વાતો કરો હલ્યા તમે?
અરે મારા ઓળખા જો કે
યા લાકડા લઈ લઈને આયા છે, અમે ઝાપા તારો.
કાલ પા તમે તમે ચારે ચાર બેઠા ભેગા, ચારે ચાર લડશો પા મારા જોડે આવશો તમે.
ઓવે બા જાવ પડી
પછી આવશે છોડાવા તમને.
બેહવા દો લે, બેહવા દો.
ના રડો તાપ હડો.
એ તો ધુંસો લઈને તો તને હું ખાલી પાંચ મિનિટ તાપેલું દાજી જા.
હાર હડો લીધા.
પેલા કઈ હુકાય રવાડા હો તો દાજી ધુંસો.
એટલે એક તો વાય કરતા એક નેટ સરતા સરતા આવતા હોય, અમે એ લાકડા લઈ ના લાયા, પેલા એક તો બેહવા દેતા નહીં. આ તમે ધૂંચો લેવા મેલ્યા.
એ તો ઠંડી જબરી પડી નહીં.
હા જાવું પડશે હવે, મોટા હે એટલે નક તો ના મળે.
કોમે બોમે જોખ નહીં લે કે એલા કોમે બોમે જોખ નહીં જતા.
ના જસ
જાહન કામે તો
હું કેટલા આજે એમ તાપે તો
આ તો હવે તમે આ ઘડીક બે ને કમી હેડવાનું કરતા હતા.
અમે એડવાન્સ કરતા નહીં.
તો હું તો હાલ જ જાઉં. અમે મારે હવે પાંચ મિનિટ વાર લાઈટ આવવાની. એવું પોણી કમ પોણી વળે
આ લાકડી બાકડી હંગાત લઈ જતા હોય તો
એટલે આમ તો ઘડી કરીને આવે સારું હારે પૂંછો લે થોડુંક તાપતો થોડુંક ટાઈમ ઉડી જતો લાઈટ આવી જાય.
આ મગનજી હારા લીલા લાકડા લાયા છો, તમારો કરે.
એટલે આ ફૂંક માર કે બેઠા હોય તો ફૂંક
જો યાર લીલા છે જો ખરી.
ફૂંક મારો કે ફૂંક મારો કે.
ફૂંક માર કે ધમાડો થયો નકરો.
આ મગનજી લીલા લાકડા લઈને આયા.
લે હળગાવ હળગાવ રતનજી, તમને હળગાવ જ રાખશે, હળગાવ
અલા મને હાહની પ્રોબ્લેમ હે યાર,
આવડી ઉંમરે હા સડે તમને.
શા વધારે પીવું ને એટલે.
સા પણ આ તો કેટલી દમ પીવે.
તો બંધ કરી દેતા હોય તો
મેં તો વહેલા સા બંધ કર.
સ્ટાર્ટ. યાર ટાઢ બહુ પડે નહીં.
ટાટોજી આવતી હોય ને લાગે તારે
અમને તો નહીં લાગતી,
આ કઈ ના તાપ પર હશે તમને ટાઢ આવે.
અમે તો ખાલી ટાઈમ પાસ માટે બેઠા.
આ લો ધૂંચો લઈને આવ્યો.
હા સારું કરી લઈને આવે. લાય લે હવે તાપ પડી ગયો તાપ.
લો આ હાય ઠંડી લેવા આવે છે. આકા તો બેહો
લા લો ને બાપા.
તારે. અમે નહીં તમારા બાપા સાથે બાપા બાપા કહી ગયા હો.
હું આનો અમે તાપા જ નતો દીધો મને. લે લે તુંશો નવા મગાય તો તું જૂનો લાતો હું હોડતોય નહીં, કોઈ હોડતોય નહીં. આ તો એમને પડ્યો રે વાળા.
એવું એમ
લો હળગાય મેલજુ.
લાવો સર
લે
હાલો રમેશજી,
લાવો.
મેળાઈ ગયો
અમે મારે હવે લાઈટ આવી ગઈ છે.
એટલે હું આ કોબેડ લેવી હોય તો લઈ જો,
હે.
ચાલશે તો હું ખાલી લાઈટ આવી કે નહીં આવી ચેક કરવા દઉં.
હારું જાતા હોય
અને
ને પછી લાઈટ આવી હોય ને તો આ ટાળી બે પગ કાલી ઓમ ઊંધું પડી જવાનું.
આમ હાટ ઊભા થઈને જતા રહેજો, તાપા બહુ ના રહેતા.
એ તો જતો
એ તો હવે ઘડીક રહીને જવા.
જેટલો હાથ તાપીને જાઓ એટલા ફાવશો પાછા તમે.
સારું સારું
લંબુ જવું લાઈટ આવી છે મારે હવે જો જોતા હું.
રમેશજી, મેળાઈ ગયો તમારે.
મારા વર્ષે તાપા નતા દેતા મને આજ. બરોબર હલવાઈને આવ્યો. એટલે પાંચ મિનિટ ખબર પડશે તમે રો હલવાયા બરોબર. અમે બહુ કાલથી હવે ભડકો થાય જ નહીં. ક્યાં તાપે તારે? અમે બધા ના પાડે, પેલા લાકડું લેવા મેં છે, પેલા લાકડું લેવા મેં છે. મને મારો છે કે લાકડું લે, લાકડું કેવી રીતનું લેવરાવો એ તમે હવે ખબર પડશે. મને જવા દો તો લાઈટ આવી છે.
ગંજી વળ્યા લાગે. ઓ સગનજી ચો દે
ચોય નહીં, આપણે જોવા જાવું હોય
જો જોવા જાવ હે ચી મકા
આ સાઈડ આપણે.
એવું કેટલા વાગતા છે?
હોય એક બે વાગે.
તો પેલું કોઈ ગોઠવાનું તો લઈ જો.
હા, વાડે ગયો પણ કોઈ જડ્યો નહીં, કોબળો હુકાતો હતો.
એવું જબ્બર મેળ આવ્યો હોય એમ કહેવાનો બરોબર તો ચા ચાય ભરી બરોબર નહીં.
શું વિચારો?
એ તો મારા લાઈટ આવવાની, એક મોણા બિહાર્યો છે, હું જોતા કીધું મોણા આવ્યો કે નહીં આવ્યો.
ઓય.
હું એમ કહું કે તમારા તુંસમ એક જણા જોડે જોયો હતો
ચોકન
હમણાં જ દો ને તમે,
હમણાં તો હમણાં
એમણા ચાર જણા તાપે હેરા.
એવું
એક હે સિંગલ હడ్ડીનો, ઈ રહ્યો તુંસો લઈને આવીને એમ કહેતો હતો કે આજ પેલા ભુવાજીનો સગનજીનો તુંસો હળગાઈ મેળો અને તાપુ હે એમ કહેતો હતો.
હોય એમ કહેતો હતો.
આરી વાટે વાટે હેડ્યા જો ગમ નજીક જ જાનું તમારે, ગમ નજીક જ તાપે હેરાઈ રહ્યા હો.
હા હોય ગોમ નજીક જ. એ હા એ હા
અને કહેજો પૂજન ને ગાડા નહીં આલે પા, મને તાપા નતા દેતા ને.
ના ના એમ તો જબર.
ઓવે બસ પેલો છેકણો હશે ને એક સિંગલ હడ్ડી તો જબ્બર બોલતો હતો.
એવું
એને એના જોડે એને લેજો લગ લગાઈ તો ખબર પડશે.
આજ તો કઈ કાઢ નાખું તારી એમ જ તે તારે એમ જ મન છે અરે.
થોડીક દેવની બીક બતાવજો એટલે એક આધો મોની જાહે. હા, નક્કી એમ એમ અડા લેવો નહીં પીળો.
હોય એ સારું હેડો.
સારું તો હો, અને આમ સારું તો ને દેવના થઈને રહેજો પા, દેવના થઈને રહો તો આગળ જાહો.
એ હા એ હા હોય હોય એ વાત સાચી.
હા
એટલે આજ તો હોય ને એકે મિલવાની ચાર મેં એકે છૂટા કાઢી નાખું આજ તો ચારે ચાર.
આ
એટલે એ કોબળો ચિયો લાય મારો
કોબળો
તનો કોબળો
મારો કોબળો લાયા હો ને તમે વાત મળે છે
શાની વાત કરે છે? પેલા બેહોત ખરી
બે
અલા બેહોત
પેલા
બે બેસી બેસી બે હોય
કઈ ભુવાજી ચોકન જ્યા.
બે હું નહીં, તમે કોબળો કોણ લાવી કો ને?
શાને કે શાની કો વાત ને શાનો કોબળો ને શાની શું કહો શીખર?
સરે કોબળો કોબળો શું સનો કોબળો કો?
આ મારા વાડામાં કાં ચિયો જોતો?
તમારા વાડામાં કથા રમેશજી ગયા તા.
આ રમેશજી જ્યા તા.
એટલે તું ચો કોબળો લાવ
કોબળો તો હું લાયા નહીં.
તાર
એટલે હમણે એક લાયા તા, સાચું બોલજો કે ન કો આ તો ફુવાજી પા.
હમણાં તો લઈને આયા હો. ઓવે બા બધું જાણતા
હું
એ તો
ચારે મેં એક નહીં બેહવા દઉં, બધાને મારીશ હું ભાવ.
ના ફુવાજી અમે શું કર્યું તમને મારો યાર?
તો પછી રમેશજી કોબળો લાયા તા.
તમે તમે ત્રણે તો હોય ના કઈ કરો ના લેવા કોઈનું.
પણ અમે તો યાર હંગા જ્યાં તો હોય લઈને આયા તા, બાળી દીધો એમ તો.
એરિયા એકલા લઈને આયા અને હળગાઈ દીધો જુઓ.
હા ભડકો થાય રે તો
પડકો થાય જો. પણ બેહા તો ખરી તમે.
બોલો કોબળા
કોઈ લાખ રૂપિયાનો પચાસ રૂપિયાનો ધોબળો હતો ને ધોબળો ધોબળો ખરી ગયા હો.
એટલે આમ હું જોતો આવ્યો હતો ને એ હોના દોરા હાટે મને કોબળો આલ્યો હતો.
હા
ના હોય.
દોરો ચમ ના લીધો ખબર મેં?
હા
કે બધે પબ્લિક શું કે મને
હા
હા
કે અરે પૈસા લેતા છે અને આ
સાચી વાત સાચી.
સાચી વાત, સાચી વાત
દેખાડો કરે.
હોવે
ફુવાજી, ફુવાજી સાચી વાત.
પણ કોબળો એવો હતો ને તમે વિચાર કર્યો કોબળો કે આવો હતો?
હા
અરે
ના સાચી વાત, રજવાડી કોપડો હતો.
પણ લાગતો તોય હારો કોબળો હો પાહો, જબર લાગતો તો.
કયો કોબળો હતો?
અને તમે અહીંયા શરમ ના બાર થઈ યાર,
બહાર તો યાર તમારે વિચાર
હળગાઈ દીધો તરત.
તાણ જોવો તો પેલા
કરવો પડે.
તાપી જાય એની તો રસાઈ થઈ ગઈ યાર.
હજુ
તાણે બોલ્યા ને.
લો હવે આ કોબળો લે, આ લુંગી લઈ જા, લઈ જાય.
દોઢ બોલે પાછા.
એવું શું કરવું એ લુંગુ ગંધાય નકરું જોડે અરે આ.
લે તારી ફુવાજી માતા.
આ મારું પાંચસો પાટણ, હા.